અવસાન થયા બાદ ગુજરાતની અંદર ઠાકોર સમાજના લોકો રોષે ભરાયા છે. જે આ મિત્રો વાત કરીએ તો રડી પડ્યા છે કે મિત્રો શું થઈ ગયું, ઠાકોર સમાજ ઉપર દુઃખનો પહાડ તૂટ્યો એવું કહે તો પણ ખોટું નથી. અંતિમ સંસ્કારની અંદર લાખોની સંખ્યામાં લોકો જોડાયા અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો લોકો રડી પડ્યા. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો અને કમેન્ટની અંદર મિત્રો ભગવાન વાળે પ્રાર્થના કરજો કે તેમના દિવ્ય આત્માને શાંતિ મળી જાય. બાકી જે ઘટના ઘટી છે આ બધા મામલે મિત્રો તમને લોકોને ખબર છે કે ઠાકોર ફેમિલી વ્લોગના જમાઈ જે મિત્રો વાત કરીએ તો કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે મિત્રો વાત કરીએ તો લોકો ભાઈ ખૂબ જ એટલે ખૂબ જ મિત્રો દુઃખી છે કે આ શું થઈ ગયું છે. તેમના ભાઈ એક બાળક પણ હતું ને તેમના પત્નીનું નામ કાજલબેન હતું, જે પોતે મિત્રો ફેમિલી ઠાકોર ફેમિલી બ્લોગની અંદર તમે ક્યાંક ને ક્યાંક જોયા હશે. પરંતુ આ બધી જ માહિતી અત્યારે મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર વાયુ વેગે ફળી રહી છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ બધી ઘટનાની અંદર મિત્રો વાત કરીએ તો આપણે એમ એવું કહી શકીએ છીએ કે પોતાની પત્નીને જે મિત્રો વાત કરીએ તો નાની ઉંમરની અંદર મિત્રો વાત કરીએ તો પોતાનો પતિ છોડીને વયો ગયો એવું કહીએ તો પણ ખોટું નથી. હવે આ બધી ઘટના મામલે તમારું શું કહેવું છે, વિડીયોને બંને એટલું શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. કારણ કે મિત્રો આ ગાંધીનગર રહેતા હતા અને ગાંધીનગરને ખાતે અત્યારે મિત્રો વાત કરીએ તો લાખોની સંખ્યામાં લોકો મિત્રો વાત કરીએ તો અંતિમ સંસ્કારની અંદર જોડાઈ ગયા છે અને ગુજરાતની અંદર હાહાકાર મચ્યો એવું કહીએ તો પણ ખોટું નથી. ગુજરાતના નામીતા કલાકારો પણ મિત્રો સુરેશભાઈ ઝાલાએ પણ મિત્રો આને યાદ કરીને મિત્રો વાત કરીએ તો ગીતો ગાયા છે અને ગુજરાતના સારા એવા કલાકારોએ પણ મિત્રો શ્રદ્ધાંજલિ આપી છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ વિડીયો વિશે તમે શું કહેશો, સારી એવી કમેન્ટ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ઓલરેડી કરી રાખજો જેથી હું આવા નવા વિડીયો અપલોડ કરું તમારા સમક્ષ જોવા મળે છે. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં.